EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુત્રો ધ્વારા મળતી માહિતી મુજબ નેહાકુમારી દુબે મહીસાગર જીલ્લા કલેકટર ધ્વારા અનુસૂચિત જાતિના અરજદારો વિરુધ જાહેરમાં અભદ્ર ભાષા પ્રયોગ કરવા માટે સાબરમતી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ. આજરોજ નેહાકુમારી દુબે વિરોધમાં સમસ્ત આદિવાસી દલિત સમાજના જાહેર મંચ પરથી કરવામાં આવેલ અપમાન બદલ સાબરમતી પોલીસ સ્ટેશન ખાતે સામાજિક આગેવાન ધ્વારા લેખિતમાં અરજી દાખલ કરવામાં આવેલ છે. કાયદાકીય જોગવાઈ મુજબ આઈએએસ નેહાકુમારી દુબેને તાત્કાલિક ધોરણે ફરજ ઉપરથી હટાવવામાં આવે અને જાહેરમાં અનુસૂચિત જાતિની માફી માંગવામાં આવે તેવી માંગ સાથે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અને જો સરકારશ્રી આના ઉપર કડક કાર્યવાહી નહીં કરે તો આવનારા સમયમાં સાબરમતી વિસ્તારના અનુસૂચિત જાતિના આગેવાનો ધ્વારા જરૂર પડી તો કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. DS Parmar, I7 news Gujarati, Ahmedabad.